Surat શહેરના પુણા પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં ઘરફોડ ચોરી કરી નાસી જનાર રીઢા આરોપીને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ મદદ મેળવીને રાજકોટ ખાતેથી ગણતરીના કલાકોમાં પકડી પાડતી પુણા પોલીસ સ્ટેશનના તથા રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની સંયુક્ત ટીમ. સુરત શહેરમાં તારીખ 10/11/2024ના રોજ બપોરના 12થી 3 વાગ્યાને અરસામાં ઘર નંબર A 301, Reshma complex, Reshma row house, ચાર રસ્તા, પુણા, સુરત શહેર ખાતે કોઈ અજાણ્યા ચોર ઈસમે ફરિયાદીના ઘરના દરવાજાની ગ્રીલની અંદરના દરવાજાનું તાળું કોઈ સાધન વડે તોડીને ઘરમાં પ્રવેશી ઘરના રૂમમાં રહેલ તિજોરીમાં મૂકેલ સોના ચાંદીના ઘરેણા તેમજ રોકડા રૂપિયા 10,000 એમ મળીને કુલ 2,60,000ની મત્તાની ચોરી થઈ ગયેલ હતી, જે બાબતે પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધેલ હતો. પુણા પોલીસ સ્ટેશનના બંને પોલીસ ઇન્સ્પેક્ટરના આદેશ મુજબ surveillance police sub inspector TR પાટીલે ગુનાની ગંભીરતાને લઈને સર્વેલન્સ ટીમની અંદર અલગ અલગ ટીમો બનાવીને આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટે સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમ અને ટેકનિકલ માધ્યમ તથા બનાવવાળી જગ્યાના સીસીટીવી કેમેરાના ફૂટેજમાં જણાતા સંકમન ઇસમોને શોધી કાઢવા માટે રૂટ પરના અલગ અલગ 150થી વધુ સીસીટીવી ચેક કરીને આરોપી જે હોટલમાં રોકાયેલ હતો તેની માહિતી મેળવેલ. બાદમાં તે હોટલથી આરોપીની ઓળખના યોગ્ય પુરાવા મેળવીને આરોપીને શોધી કાઢવા તપાસમાં હતા. તે દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસના આધારે ઘરફોડ ચોરી કરનાર આરોપી પ્રદીપ કારુભાઈ પઢારિયા, રાજકોટનો રહેવાસી, જે ચોરી કરી હતી અને રાજકોટ શહેર ચોરી કરીને નાસી ગયેલો હતો. જેથી સર્વેલન્સ સ્ટાફની ટીમ રાજકોટ જઈને આરોપીને પકડી પાડવા માટે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમની મદદ મેળવીને સંયુક્ત ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસના આધારે રાજકોટ ખાતેથી આરોપીને પકડીને સુરત લઈ આવેલ છે. પોલીસે આરોપી પાસેથી સોના ચાંદીના ઘરેણા કુલ કિંમત 4,93,575, રોકડા રૂપિયા 8,500, બે નંગ મોબાઈલ 28,000ના મળીને કુલ 5,30,075 રૂપિયાનો માલ પકડી પાડેલ છે. આરોપીઓ ગુજરાતના અલગ અલગ શહેરમાં જઈ હોટલમાં રોકાઈને તે શહેરના રહેણાંકની સોસાયટીમાં દિવસ દરમિયાન રેકી કરી બંધ મકાનનો લોક તોડીને ચોરી કરી જવાની એમો ધરાવે છે. પકડાયેલા આરોપી કુલ ગુજરાતભરમાંથી 18 જેટલા ગુનાહિત ઇતિહાસ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ધરાવે છે. Bureau report, Daily India TV, Surat.